અહીંયા જે ગાજરાવાડી ઇન્ડિયનનું ગોડાઉન છે ગેસના બાટલનું, એ ગેસના બાટલ વારંવાર વડોદરા શહેરની અંદર જ્યારે કોઈ બનાવ બનતા હોય છે, 10 વર્ષ પહેલાં પણ મારા એક મિત્ર છે, એમની દીકરી બાટલ ફાટ્યો હતો ત્યારે ઓફ થઈ ગયો હતો. બાટલ ફાટવાનો મૂળ હેતુ એક જ છે કે જ્યારે કંપની ફિટિંગ હોય ને ગેસના બાટલ, તો એ કદી કોઈ દિવસ ફાટે નહીં. અહીંયાના જે સુપરવાઇઝર, જે પણ અધિકારી છે, જે પણ કર્મચારી છે, એમને પણ કહ્યું કે બાટલ કોઈ દિવસ કંપની ફિટિંગ કોઈ દિવસ ફાટે નહીં, પરંતુ આ બાટલ ફાટે છે એનો મૂળ હેતુ છે કે અહીંયાથી ગોડાઉન પરથી બાટલો લઈ જાય બહાર જઈને, અને આપણે જોઈએ છે રોડ પર ચોરીઓ કરતા હોય, એક ટામી જેવું સાધન આવે છે, એની અંદર બાટલમાંથી 2 કિલો ગેસ કાઢવામાં આવે, 6 બોટલ ભેગા થાય એટલે એક બાટલ બની જાય. તો વિચાર કરો તમે, એક બાટલ એટલે 1000 રૂપિયામાં બ્લેકમાં એ બાટલ વેચાય, એ બાટલ 1000 રૂપિયામાં વેચાય. બે બાટલનું રોજ સેટિંગ કરે તો 2000 રૂપિયા ટેમ્પો ડ્રાઈવર કમાય. પરંતુ આ ટેમ્પો ડ્રાઈવરનું સેટિંગ ના હોય, આની અંદર સંપૂર્ણ લોકોની મિલીભગત હોય. આવું ના કરવું જોઈએ, આવી ચોરીઓ ના કરવી જોઈએ, જેથી કરીને લોકોના જાનમાલનું નુકસાન થાય છે. પરંતુ આ લોકો કદી સુધરવાના નથી. તો વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ, વડોદરા શહેરના જિલ્લાના અધિકારી છે, જિલ્લાના રાજા કહેવાય કલેક્ટર સાહેબ, એમને ટૂંક સમયમાં આવેદનપત્ર આપવામાં આવશે કે આ લોકો પર જે આતંકવાદીઓની જે કલમ હોય છે એ કલમ હેઠળ એમના પર ગુનો દાખલ થાય, જેથી કરીને ભવિષ્યમાં કોઈ વડોદરા શહેરની અંદર કોઈ બનાવ ના બને, કોઈ બાટલ ના ફાટે, જેથી કરીને કોઈને જાનમાલનું નુકસાન ના થાય. અમને કોઈ પણ રીતે સમજાવશો આ કદી સમજે નહીં, કેમ કે બાટલ જો જ્યારે ગેસ ચોરીમાં પકડાતા હોય છે તો ટેમ્પો જમા લેવામાં આવે છે, તેના પર કાયદેસર કાર્યવાહી કરવામાં. પરંતુ આ કલમો એવી છે કે 2-3 દિવસની અંદર જામીન મળી જતા હોય છે, છૂટી જતા હોય છે, ફરી પાછા આવીને ચોરીઓ કરતા હોય છે. તો આવા લોકો પર એસ્મા જેવા ગુના દાખલ થાય, આતંકવાદી પ્રવૃત્તિ જે કરતા હોય, જે ગુના હેઠળ એમના પર ગુનો દાખલ કરવામાં આવે, જે કલમો છે એની અંદર સુધારો કરવામાં આવે, ગંભીર કલમોથી કલમો દાખલ થાય, જેથી કરીને કોઈ વ્યક્તિને ફરી જામીન ના મળે તો આ ચોરીઓ બંધ થાય. ભારત માતા કી જય.
આપનો પરિચય?
યોગેન્દ્ર બારોટ, સામાજિક કાર્યકર.